નમસ્કાર મિત્રો, આજે બાર ડિસેમ્બર બે હજાર પચીસના ભારતીય શેર બજારના મુખ્ય અપડેટ્સ લઈને તમારી સામે હાજર છું. આ સંપૂર્ણ વિડીયો માત્ર માહિતી માટે છે, કોઈપણ પ્રકારની નાણાકીય સલાહ નથી. ચાલો જોઈ લઈએ આજના ટોપ માર્કેટ હાઇલાઇટ્સ. સૌથી પહેલા વાત કરીએ નિફ્ટી ફિફ્ટીની. આજે બજાર શરૂ થતાં થોડું મિશ્ર ટ્રેન્ડ જોવા મળ્યું. નિફ્ટી ફિફ્ટી આજે લગભગ પચીસ હજાર સાતસો સિત્તેર પોઈન્ટ આસપાસ ટ્રેડ કરતું જોવા મળ્યું. બેન્કિંગ, IT અને ઓટો સેક્ટરમાં સામાન્ય હલનચલન જોવા મળ્યું. બીએસઈ સેન્સેક્સ તરફ નજર કરીએ તો આજે તેમાં પણ મિશ્ર વલણ જોવા મળ્યું. સેન્સેક્સ શરૂઆતમાં હળવો ઘટાડો દર્શાવીને ચોર્યાસી હજાર ત્રણસો એક્યાસી પોઈન્ટ આસપાસ દેખાયું. ગ્લોબલ માર્કેટના સંકેતોને કારણે ભારતીય બજારમાં સાવચેતીનું વાતાવરણ રહ્યું. સેક્ટર વાઇઝ જો વાત કરીએ તો બેન્કિંગ અને ફાર્મા સેક્ટરમાં થોડું પોઝિટિવ મૂવમેન્ટ જોવા મળ્યું, જ્યારે IT, metal અને રિયાલ્ટી સેક્ટરમાં હળવો દબાણ રહ્યું. કેટલાક મિડ કેપ અને સ્મોલ કેપ શેરોમાં પણ વોલેટિલિટી જોવા મળી. ગ્લોબલ માર્કેટ્સમાં આજે યુરોપ અને અમેરિકાના ફ્યુચર્સ મિશ્ર ટ્રેન્ડમાં હતા. એઆઈ અને વ્યાજ દરને લગતા સમાચારોથી વૈશ્વિક બજારોમાં અનસર્ટેનિટી રહી. તેનો સીધો પ્રભાવ ભારતીય બજાર પર પણ જોવા મળ્યો. બજારમાં આજે ઓવરઓલ સેન્ટિમેન્ટ સાવચેતી ભર્યું રહ્યું. ટ્રેડર્સ આજે વધુને વધુ ડેટા અને ગ્લોબલ અપડેટ પર નજર રાખીને જ હલનચલન કરતા જોવા મળ્યા. આ હતા આજે બાર ડિસેમ્બર બે હજાર પચીસના ભારતીય શેર બજારના મુખ્ય સમાચાર. મિત્રો, આ સંપૂર્ણ માહિતી ન્યૂઝ પર્પઝ માટે છે, કોઈપણ પ્રકારની સલાહ નથી. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ કરજો. ફરી મળીશું નવા માર્કેટ અપડેટ સાથે. ધન્યવાદ.